Hello friends, હું છું તૃપ્તિ, health shiva channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જો તમે વજન ઘટાડવા માટે જીરા પાણી બનાવતા હોય તો અહીંયા હું કહું છું એવી રીતે તમે વેઇટ લોસ જીરા પાણી બનાવશો એટલે તમારું વજન સો ટકા ઘટશે, એકદમ ઝડપથી ઘટશે, અસરકારક ઘટશે. તો સૌથી પહેલાં અહીંયા આપણે એક ગ્લાસ પાણી લીધું છે, એની અંદર આપણે લેવાનું છે જીરું. જીરું એક ચમચીથી વધારે થોડું લઈએ એક ગ્લાસ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવવા માટે. આ જીરું છે તમારા શરીરની અંદર ચરબી ઓગાળવાનું કામ કરે છે. વિશ્વભરના લાખો લોકો જીરાની મદદથી વજન ઘટાડી રહ્યા છે, કારણ કે જીરું છે એ સૌથી બેસ્ટ ઔષધિ છે સ્પેશિયલી વેઇટ લોસ કરવા માટે. જે લોકોનું વજન અત્યાર સુધી ઘટતું નથી એવા લોકો જીરાની મદદથી વજન ઘટાડી રહ્યા છે. લાખો લોકો વજન ઘટાડી ચૂક્યા છે અને વિશ્વભરના લોકો અત્યારે જીરા તરફ વળ્યા છે સ્પેશિયલી વેઇટ લોસ કરવા માટે. તો મિત્રો, અહીંયા તમારે ભૂખ્યા નથી રહેવાનું, ડાયટ નથી કરવાનું, એક્સરસાઇઝ નથી કરવાની, યોગા નથી કરવાના, માત્ર ને માત્ર આ જીરા વોટર પીને તમારે વજન ઘટાડવાનું છે. પરંતુ દિવસમાં કેટલા ટાઈમ તમારે આ જીરા વોટર પીવાનું છે એ પણ હું તમને જણાવીશ વિડીયોના એન્ડમાં. વીડિયો ખૂબ નાનો છે પરંતુ તમે લાસ્ટ સુધી જોજો, કારણ કે આ વીડિયો છે ખૂબ અસરકારક છે, સ્પેશિયલી વજન ઘટાડવા માટે, કમરની ચરબી ઘટાડવા માટે, સાથળની ચરબી ઘટાડવા માટે, પેટની ચરબી ઘટાડવા માટે. હવે અહીંયા આપણે વધારે નહીં, એકદમ નાની એવી ચમચી ચણાના દાણા જેટલી હળદર એડ કરવાની છે. હળદર એન્ટીઓક્સિડન્ટ્સ, એન્ટીબેક્ટેરિયલનું કામ કરે છે. ગરમ પાણીમાં જ્યારે હળદર તમે પીવો છો ત્યારે તમારા શરીરની ચરબી છે આપોઆપ ઓગળી જાય છે. અને સાથે સાથે હવે એક બીજી વસ્તુ એડ કરીશું, એ છે સૂંઠ પાવડર. તો અહીંયા આપણે વધારે નહીં, કાબુલી ચણાના દાણા જેટલું સૂંઠ પાવડર એડ કરવાનું છે. તમારા પાસે સૂંઠ પાવડર નથી તો તમે આમાં તમે એડ કરી શકો છો દસ ગ્રામ આદુ છીણીને. અને હવે આપણે એક એલાયચી એડ કરવાની છે. આ એલાયચી છે તમારા શરીરનો ખોરાકને આરામથી પચાવવાનું કામ કરે છે. એલાયચીના નાના નાના દાણા તમારા શરીરની ચરબી ઓગાળે છે, સ્ટ્રેસથી દૂર રાખે છે. તો મિત્રો, એલાયચી, અહીંયા આપણે એડ કર્યું છે જીરું સાથે હળદર, અને હવે આપણે થોડો અજમો એડ કરી દઈએ, અડધાની અડધી ચમચી જેટલો. આ સરસ મજાની બધી આયુર્વેદિક ઔષધિઓ ભેગી થઈ ગઈ છે અને બનાવી લઈએ વેઇટ લોસ ડ્રિંક્સ. તો ક્યારે તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું છે, કેટલો ટાઈમ પીવાનું છે અને કેટલું વજન ઘટશે એ હું તમને જણાવીશ. તો અહીંયા આ વેઇટ લોસ ડ્રિંક્સ આપણે દસ મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે. દસ મિનિટ સુધી ઉકળી જાય પછી તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સ દિવસમાં ત્રણ વાર સેવન કરવાનું છે. એક ગ્લાસ આ વેઇટ લોસ ડ્રિંકનો સવારે ભૂખ્યા પેટે, બીજો વેઇટ લોસ ડ્રિંકનો બપોરે ચાર વાગે ચાના ટાઈમે, ચા નથી પીવાની, ચાને બદલે તમારે આ ઉકાળો પીવાનો છે. અને ત્રીજો ગ્લાસ તમારે રાત્રે સૂતા પહેલાં હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. સવારનું પહેલું જે પીવો એ ભૂખ્યા પેટે અને પછી વીસ પચીસ મિનિટ પછી ચા કોફી નાસ્તો. દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું, ભૂખ કરતાં ઓછું જમવાનું અને સાથે સાથે પચીસથી ત્રીસ મિનિટ નિયમિત રીતે ચાલવાનું રાખો. આટલું કરશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાની ઇન્ફોર્મેશન છે. અત્યાર સુધીનું સૌથી બેસ્ટમાં બેસ્ટ આયુર્વેદિક ઘરેલું ઉપાય છે. આવી રીતે તમે દિવસમાં ત્રણ ટાઈમ જીરા પાણી પીવો એટલે એક જ મહિનામાં તમારા શરીરની કમરની ચરબી ઓછી થશે, પેટની ચરબી ઓછી થશે, સાથળની ચરબી ઓછી થશે, તાકાત મળશે, તમારા શરીરના જે સ્નાયુ છે મજબૂત થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે.
તો ખરેખર આ ઉપાય તમારા માટે છે, ફોલો કરો અને વજન ઘટાડો. તો અહીંયા આપણે એકસાથે ત્રણ ગ્લાસ પણ વેટ લોસ ડ્રિંક્સ બનાવીએ છીએ. તમે અહીંયા મેં એક ગ્લાસ બનાવીશું, તમે આખા દિવસનું એકસાથે બનાવીને રાખી શકો છો. તો ખરેખર મિત્રો, આ ઉપાય સરસ મજાનો છે. મહિનામાં તમારું વજન ચોક્કસ ઘટશે. મેં કહ્યું એમ ભૂખ કરતાં ઓછું જમો, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો, સાથે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો અને આ વેટ લોસ ડ્રિંક્સનો થોડો કેલરીવાળો ખોરાક ઓછો લો, બહારનું બિલકુલ બંધ કરો, જે જમો તે ઘરનું જમો. ચોક્કસ તમને રિઝલ્ટ મળશે, ચોક્કસ તમને ફાયદો થશે.